અમને માર મારવામાં, એણે જેમ અમને એસપી ઓફિસમાં એમની પાછળ
આઈડી કરે.
આઈડી કરે, આઈડી પરેડ અમારી કરેલી અને પ્રેસ કોન્ફરન્સ યોજી, એ જ રીતે એ કર્મચારીઓને અમારી સામે લાવે. એટલે અમે એક એકને ઓળખી બતાવીશું કે આ એસપી સાહેબ હતા, આ પીઆઈ સાહેબ હતા, આ પોલીસ કર્મચારી હતા, આ રાજકીય માણસો હતા. જ્યારે અમારું સરઘસ કાઢવામાં આવેલું ત્યારે કૌશિકભાઈ પંચાયતના કર્મચારી છે અને કૌ નિહાર કાલાવડિયા જેઓ આ સરઘસમાં હતા. ત્યારબાદ જે અમરેલીના સાંસદ ભરતભાઈ સુતરિયા તેમના પીએ કહેવાતા દિલીપભાઈ સાવલિયા પણ આ સરઘસમાં સામેલ હતા. ત્યારબાદ ફરિયાદી કિશોરભાઈ કાનપરિયા પણ સામેલ હતા અને બીજા સરપંચો હતા, જેમાં તાલુકા પંચાયતના ન્યાય સમિતિના ચેરમેન પ્રવીણભાઈ સાવડા હતા, મોણપરના સરપંચ પ્રકાશભાઈ ભેડા હતા.
ન્યાય જસવંતગઢ સરપંચ હતો. જેમ સરપંચ અને જેલમાં જાઓ એટલે મારું સરપંચ પદ નાશ થાય, મને સસ્પેન્ડ કરે, એને માટે સંપૂર્ણ મને અંદર દોરવામાં આવ્યો હતો. એવી જ રીતના નિહારભાઈ કાલાવડિયા સરકારી નોકરિયાત છે, જિલ્લા પંચાયતના નોકરિયાત છે અને ધારાસભ્ય શ્રી કૌશિકભાઈ વેકરિયા નાયબ દંડકના પીએ છે. એ પણ સરઘસમાં એવિડન્સ સાથે અમે આવ્યા છીએ કે અમારું સરઘસ કાઢ્યું ત્યારે એમની હાજરી છે, એમના પ્રૂફ છે. તાલુકા પંચાયતના સદસ્યશ્રીના પતિ છે અને સાંસદશ્રીના પીએ તરીકે અત્યારે ફરજ બજાવી રહ્યા છે, એ પણ એમાં હાજરી હતી. એમના પીએ હોય એટલે સ્પષ્ટ થાય છે કે ભાઈ એ જે તે વ્યક્તિ.